બેદરકારી, શોર્ટ સર્કિટ થતા અબોલ જીવના મોત થયા છે. વરસાદની વચ્ચે પણ પાવર બંધ થયો છે અને રોડ રસ્તા ઉપર વીજ કરંટની ફરિયાદ થઈ રહી છે. GEBના અધિકારીઓ ઉદાસીન, GEBના અધિકારીઓ ઉદાસીન થયા છે. વરસાદની વચ્ચે પણ પાવર બંધ થયો છે. રોડ રસ્તા ઉપર વીજ કરંટની ફરિયાદ સામે આવી રહી છે. અબોલ જીવના મોત થયા છે. શોર્ટ સર્કિટના કારણે અબોલ જીવનું મોત થયું છે અને કચ્છ ગાંધીધામમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. શોર્ટ સર્કિટ થતા અબોલ જીવના મોત થયા છે અને વરસાદની વચ્ચે પણ પાવર બંધની ઘટના બની છે. કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીસિંહ સમગ્ર માહિતી માટે જોડાઈ રહ્યા છે. શું છે સમગ્ર વિગત?
જી કૃષ્ણ, જે રીતે વાત કરી શકાય, છેલ્લા 3 દિવસથી જે વરસાદી માહોલ કચ્છમાં જામ્યો છે, ખાસ કરી ગાંધીધામની વાત કરવામાં આવે તો ગાંધીધામનું વીજ તંત્ર ક્યાંક ને ક્યાંક લોકોની નજરમાં આવી રહ્યું છે, કારણ કે ક્યાંક પાવર કટ થઈ રહ્યો છે તો ક્યાંક પાવર અપ થઈ રહ્યો છે. પરંતુ અત્યારનો જે મામલો છે એમાં એક અત્યંત કહી શકાય ગંભીર મામલો છે. હું બતાવવા માંગીશ, જે આ જે રસ્તો છે એ કૈલાસનગરનો રસ્તો કહેવાય છે, ગળપાદરથી રસ્તો કહેવામાં આવે છે. પરંતુ સ્થાનિકોનું એવું કહેવું છે, આપ જે સ્થાનિકો છે કહીશ કે દૂર ચાલે, કારણ કે આ આખું પાણી છે એમાં કરંટ ચાલી રહ્યો છે. એનું એક જીવતું જાગતું ઉદાહરણ જેને કહી શકાય કે આ જે બકરી છે જેવી આ પાણીમાંથી નીકળી છે એને કરંટ લાગ્યો, કરંટ થતા જ એનું મોત થયું છે, એટલે એક અબોલ જીવનું મોત થયું છે. કે ત્યારે ખાસ કરીને જીબી તંત્રને વારંવાર ફોન કરવા છતાં પણ કોઈ આવ્યા નથી. આ જોઈ શકો છો, આ જે પાણી છે પાણીની અંદર કરંટ વહી રહ્યો હોય એવું સ્થાનિક લોકોનું કહેવું છે. અને હજી સુધી આ જે જીબી તંત્ર છે એ આવ્યું નથી. અને ખાસ કરીને સ્થાનિક લોકો દ્વારા આ બતાવી શકું છું કે આ બે રસ્તાને બેરિકેડ કરવામાં આવે છે. ખાસ કરીને એમના પોતાના જે પર્સનલ ટેમ્પો છે તે રાખીને રસ્તો બંધ કરી દેવામાં આવે છે, કારણ કે જે આ માત્ર પાણીનો રસ્તો છે ત્યાંથી જ કરંટ પાસ થઈ રહ્યો છે એવું અત્યારે સ્થાનિક લોકો કહે છે. ખાસ કરીને બી ઇન્ડિયા ન્યૂઝની ટીમ દ્વારા પણ જીબીને જાણ કરવામાં આવ્યો છે. તો અત્યારે જીબીના જે અધિકારીઓ છે એકબીજા પર ખોખો રમી રહ્યા છે, કે છે અમારા એરિયામાં નથી આવતું. શું કહેશો, અત્યારે શું પરિસ્થિતિ છે?
આવવાનું જવાનું બધું બંધ છે. ફરીને ફરીને આવે છે વહાં ને આમાં કરંટ આવે છે. બકરી મરી ગઈ છે, અહીંયાથી હાલી નહીં શકે છે. બધા વહાં કિલોમીટર ફરીને આવે છે.
ખાસ કરીને રસ્તો બંધ કરવાની ફરજ પડી, ક્યાં એવું કરંટ લાગ્યો કોઈને વસ્તુને શું જોઈને આપને એવું લાગ્યું કે આ રસ્તો બંધ કરી દેવો પડે?
રવારી કાકાની બકરી મરી ગઈ છે, હું કરંટ એને લાગ્યો, બધાને પછી ખબર પડી ગઈ, રસ્તા બંધ કરી નાખ્યા બે બાજુ.
ચોક્કસ કૃષ્ણ, કહી શકાય કે એક રીતે કહી શકાય કે જો જે રીતે કરંટ લાગ્યો છે ને જે માલધારી છે એમની બકરી છે, જે રીતે એમને કરંટ લાગ્યો છે, આપે જોઈએ છે શું પરિસ્થિતિ હતી અને શું લાગી રહ્યું છે? કારણ કે અમે પણ આ જે છે આ જે એક ખાડો ટપવામાં પણ બહુ અમને વાર લાગે, શું કહેશો?
જી સાહેબ, આ એક ગરીબ રબારી છે, એની બકરીને એ જગ્યાએ કોઈ માણસ નીકળ્યો હોત, આપણે તો બકરી કોઈ મન ઉપર નથી લાગે, ઠીક છે બકરી કઈ મરી ગઈ, એ જગ્યાએ કોઈ માણસ નીકળ્યો હોત
જીબીના અધિકારીઓને ફોન કર્યા તો તેનો શું જવાબ મળ્યો છે?
જીબીના અધિકારીઓને ફોન લગાડતા આપને શું રિપ્લાય મળ્યો છે?
તો
શું હજી શું કોઈ જવાબ આપ્યો કે નહીં?
હવે એ લોકો અરસપરસ એકબીજા ઉપર દોર્યા, અમારા એરિયામાં નથી આવતો, એરિયામાં ત્યાં ફોન કરો, ત્યાં કરો, એવું બધું કરે છે. પણ હું તો એ વાત ઉપર ચાલુ કે આ બકરી મરી ગઈ, બરોબર, હાલો 10,000 કે 15,000ની બકરી હશે, એ જગ્યાએ કોઈ માણસ ટોરો નીકળ્યો હોત, વાર તો આટલી જ લાગત ને, એમાં બીજું તો કઈ છે નહીં. ત્યારે કેવી દોડાદોડી તપડા તપડી થઈ હતી. તો આ જગ્યાએ આવી જેના એરિયામાં આવતો હોય આવે કે યા ના આવે, માનવ સેવા ધારા કે આપણે કોઈ માનવની સેવા કરીએ, કોઈનો જીવ બચી જાય, એ રીતે આપણે અત્યારે આના ઉપર કામ કરવું પડે. એટલે
જી કૃષ્ણ, ચોક્કસથી કહી શકાય કે આ વખતે અહીંયા પહેલા વખતે બી ડીવી ઇન્ડિયાની ટીમ આવી છે અને ખાસ કરીને જ્યારે એક અબોલ જીવનો જો જીવ જતો હોય તો એટલો જ જીવ દરેક માણસનો પણ હોય છે, દરેક વ્યક્તિનો પણ હોય છે. અને ખાસ કરીને અત્યારે ખાસ હું આ અહીંયા જે લોકો લેતા છે, જે લોકો રહે છે એને સલ્યુટ કરું છું, કારણ કે આપ જોઈ શકો છો એ લોકોએ પૂરા બેરિકેડ કરી નાખે છે, પૂરા પોતાના ટેમ્પો રાખી દીધા છે કે સમગ્ર રસ્તો બંધ થઈ જાય. જો કે આ કામ છે પોલીસ તંત્રનું, આ કામ છે જીબીનું, આ કામ છે વહીવટી તંત્રનું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે
ઋત્વિકસિંહજી, રોડ રસ્તા ઉપર વીજ કરંટની ફરિયાદ તંત્રને કરી છે તો તે બાબતે તંત્ર શું કહી રહ્યું છે? કોઈ જવાબદારી સામે લીધી કે નહીં?
ચોક્કસથી બી દિવસ પર પણ અમને ફોન કરવામાં આવ્યો હતો, સ્થાનિક લોકો પણ દ્વારા પણ ફોન કરવામાં આવ્યો હતો, પરંતુ જે જીબીના અધિકારીઓ છે એકબીજા પર ખો રમી રહ્યા છે, કહે છે કે આ એરિયા અમારામાં નથી આવતો, આ એરિયાના અધિકારીઓ અલગ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ જીબી અધિકારીઓ પણ ભૂલી રહ્યા છે કે એક જીવનો પણ એટલો જ અધિકાર છે જીવવાનો અને એક જે માનવ અધિકાર છે એનો પણ એટલો જીવવાનો છે. આપ જોઈ શકો છો, આપ અહીંયા હું ખાસ બતાવવા માંગીશ આપને કે જે આ આખું જે આ વીજ કરંટ છે એ આ જોઈ શકો છો, જે ડીપી છે એમાંથી પસાર થઈ રહ્યું છે. અને એ કહી શકાય કે જે રીતના ગ્રાઉન્ડ ઉપર અમે બતાવી રહ્યા છીએ સ્થાનિકોને સાથે લઈને, સ્થાનિકોએ આટલી ચેતવણી બતાવી એના માટે સ્થાનિકોનો ખાસ આભાર માનવો જોઈએ. ખરેખર જે રીતે કહી શકાય કે જે તો અબોલ જીવનો જીવ ગયો છે, બરાબર છે, એ રીતે ક્યાંક ને ક્યાંક હું આપની સાથે વાત કરવા માંગીશ. અત્યારે આ કહી શકાય છે કે આ એરિયામાં વીજ કરંટ વહી રહ્યો છે, શું કહેશો આપ?
હલો સાહેબ, હા, અહીંયા શોર્ટ ચાલુ છે. અહીંયા એક બકરી મરી ગઈ છે, માણસો આવ જાવ કરે છે, બે રસ્તો બંધ કરી નાખ્યો છે આ સામે સામે.
જીબી કોઈ આવતા નથી.
જીબીના અધિકારીઓ દ્વારા શું કહેવામાં આવ્યું?
કોઈ જીબી રામબાગમાં આવે છે, મેકવામાં આવે છે, આમાં આવે છે, આમાં આવે છે, કેમાં આવે છે? પણ આ તો માણસો મરી જશે પછી બધા આવશે શું આ?
ચોક્કસ કહી શકાય સ્થાનિકમાં ક્યાંક રોષ છે કે ક્યાંક ને ક્યાંક જો માનવ જીવનનું ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ તો ક્યાંક ને ક્યાંક એ કહી શકાય છે કે ક્યાંકનું એનું મોટું નુકસાન હશે જેની ભરપાઈ કદાચ કોઈ ન કરી પાય, પરંતુ કહી શકાય કે જે રીતની બી ઇન્ડિયા ન્યૂઝની આ ન્યૂઝ રિપોર્ટ છે એ પણ ક્યાંક ને ક્યાંક જે જીબીના અધિકારીઓ છે એને પણ કહી શકું.
જી પૃથ્વીસિંહજી, જી પૃથ્વીસિંહજી, આપનો સમગ્ર માહિતી બદલ આભાર. કચ્છ ગાંધીધામમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. શોર્ટ સર્કિટ થતા અબોલ જીવનું મોત થયું છે. વરસાદની વચ્ચે પણ પાવર બંધ થઈ ગયો છે અને રોડ રસ્તા ઉપર વીજ કરંટની ફરિયાદો પણ સામે આવી રહી છે.